પોરબંદરની શોભા સમાન ગણાતા પેરેડાઇઝ ફુવારાની બિસ્માર હાલત નજરે ચડે છે, જેની લોખંડની રેલિંગ તૂટેલી હાલતમાં જોવા મળે છે અને અંદર ગંદકી જોવા મળે છે. ત્યારે શહેરની શાન ગણાતા આ ફુવારાનું વહેલી તકે સમારકામ કરાવવા માંગ ઉઠી છે. પોરબંદરનો પેરેડાઇઝ ફુવારો લોકોનું આકર્ષણનું કેન્દ્ર છે. પોરબંદરનો પેરેડાઇઝ ફુવારો શહેરની શોભા છે. આ ફુવારા ખાતે અનેક શહેરીજનો બેસવા માટે આવે છે અને બાળકો મનોરંજન માણતા હોય છે, પરંતુ હાલ પોરબંદરના પેરેડાઇઝ ફુવારાની અવદશા નજરે ચડે છે. ફુવારાની અંદર ગંદકી ફેલાયેલ છે અને ઠેર ઠેર કચરો ઉડે છે. ફુવારાની ફરતે આવેલ લોખંડની રેલિંગનો કેટલોક ભાગ તૂટી ગયો છે અને અંદરની સાઈડ બેસી ગયો છે. અંદર લાઇટના કેબલ ખુલ્લા પડ્યા છે તો દિવાલમાં પણ ખુલ્લા વાયરિંગ નજરે ચડે છે, જેથી અહીં નાના બાળકો રમતા હોય છે તો વીજ શોકનો પણ ભય રહે છે. ઉપરાંત ફુવારાની મધ્યે બનાવેલી આર્ટિફિશિયલ મગર પણ જર્જરિત થઈ ગઈ છે અને તેમાં પણ તિરાડો પડી ગઈ છે, જેથી ફુવારાની દુર્દશા બની ગઈ છે. ફુવારો બાળકો માટે ખાસ મનોરંજનનું માધ્યમ છે, ત્યારે અહીં ફુવારો પણ બંધ હાલતમાં છે, જેથી પેરેડાઇઝ ફુવારાની સુવિધામાં વધારો કરવામાં આવે અને ફુવારાની રેલિંગનું સમારકામ કરી ફુવારો યોગ્ય રીતે જતન થાય તેવી વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ઉલ્લેખનીય છે કે વર્ષો પહેલા આ ફુવારો શહેરમાં ઘરેણારૂપ બન્યો હતો અને પ્રવાસીઓ માટે પણ ફુવારો આકર્ષણનું કેન્દ્ર હતો. હાલ શહેરમાં અનેક સ્થળે નવા બાગ બગીચા ફુવારો સાથે બનાવવામાં આવે છે, પરંતુ જે શહેરની શોભા સમાન પેરેડાઇઝ ફુવારા પ્રત્યે તંત્ર ઉદાસીનતા દાખવી રહ્યું છે. શહેરીજનોના દિલની ધડકન સમાન આ પેરેડાઇઝ ફુવારાની જાળવણી કરવામાં આવે અને આ ફુવારાનું સમારકામ કરી ફુવારો ચાલુ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
porbandar જિલ્લાના સામાજિક કાર્યકર રામભાઈ કોડિયા હતા. પણ આપણે પોરબંદરની શાન સમાજ એ સરક ફુવારો છે, આપણે પેરેડાઇઝ ફુવારો, એની દુર્દશા અત્યારે બહુ ખરાબ છે. અંદર લોન હતી, ઝાડવા હતા, પછી અત્યારે રેલિંગ ચારી કોરાથી તૂટી ગયેલ છે. તો આનો કંઈક રિપેરિંગ કરાવે નગરપાલિકા અને આનો કંઈક સારી વ્યવસ્થા કરે તો પબ્લિક સવાર સાંજ અહીંયા બેસી શકે. અત્યારે અંદર ગાયું અને કૂતરા અને ભૂંડરા અંદર રખડે રહ્યા તો એ ન રખડે અને અંદર એની સુરક્ષા રહે. ને એ ફુવારો પોરબંદરને આપણો શાન છે કે પોરબંદરનો ફુવારો એટલે પેરેડાઇઝ ફુવારો એટલે એનો એક આપણે અત્યારના પ્રશાસનને મારી વિનંતી છે કે આને જરાક જાળવણી કરે અને થોડો ઘણો ખર્ચો આમાં કરે એ મારી વિનંતી છે.
porbandar પાલિકા દ્વારા પ્રજાના પૈસે નવા બાગ બગીચાનું નિર્માણ કરે છે, પરંતુ જે રાજાશાહીના સમય હતી તે શહેરની ઓળખ સમાન તેવા ઘરેણા સમાન મિલકતની જાળવણી કરવામાં ઉદાસીનતા દાખવે છે. આથી યોગ્ય કરવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.